કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે સમાજ. શ્રી સ્ટીવ માર્ગોલી સાહેબે સમાજ વિશે ખૂબ જ સરસ લખ્યું છે. તેમણે લખ્યું છે કે તમારે પોતાને જે બનવું છે તે બનવા માટે સમાજની પરવાનગીની રાહ ના જુઓ. મિત્રો, વાત થોડી અટપટી છે, થોડી દિલમાં વાગે એવી પણ છે. આપણને એટલી તો ચોક્કસ ખબર છે જ કે આ દુનિયામાં જે પણ મહાન વ્યક્તિઓ થઈ ચૂક્યા છે તે બધાની જો આપણે આત્મકથા વાંચવા બેસીએ, તે લોકોનું ભૂતકાળ એટલે કે તે લોકોની શરૂઆત કેવી રીતે થઈ હતી તે જો આપણે જાણવાનો પ્રયાસ કરીએ તો આપણને એટલું તો ચોક્કસ સમજાશે કે આ બધા મહાનુભાવોએ ક્યારેક ને ક્યારેક સમાજના વિરોધનો સામનો તો કરવો જ પડ્યો છે. એટલે વાત અહીંયા એવી છે કે સમાજ હંમેશા એવા લોકોને જ માને છે જે લોકોએ પોતાના જીવનમાં કંઈક પ્રાપ્ત કર્યું હોય. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ સાચા રસ્તે કંઈક સારું કરવાનો, સાચો કરવાનો પ્રયાસ કરે છે, પહેલું પગલું પાડે છે, ત્યારે આ જ સમાજ એ વ્યક્તિનો વિરોધ કરે છે. બહુ કડવી વાત છે, પરંતુ સાચી છે. એટલે જો આપણે પણ મહાન લોકોની જેમ કંઈક કરવું હોય, મહાન વ્યક્તિઓએ જે કાર્યો કર્યા હતા, જે રીતે તેઓ પોતાના મહાનતાને પ્રાપ્ત કર્યા હતા, તેવી રીતે જો આપણે પણ આપણી મહાનતાનું જે સર્વોત્તમ સ્તર હોય તેને પ્રાપ્ત કરવું હોય, આપણે પણ સારા અને સાચા રસ્તે સારું અને સાચું પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જ્યારે આપણે આના માટેનું પહેલું પગલું ભરીશું ત્યારે સમાજ ચોક્કસ જ આપણો વિરોધ કરશે, પણ તેનાથી ગભરાવાનું નથી, તેનાથી પાછા પડવાનું નથી, પરંતુ વધારે ને વધારે મજબૂત થઈને આગળ વધતા રહેવાનું છે. બસ આવી જ રીતે આપણે આગળ ને આગળ પગલાં ભરતા રહીશું, સારા અને સાચા રસ્તે આગળ વધતા રહીશું તો આપણે ચોક્કસ જ જે આપણું સ્તર નક્કી કર્યું છે, જે આપણું લક્ષ્ય નક્કી કર્યું છે ત્યાં સુધી આપણે પહોંચી શકીશું. જ્યારે આપણે ત્યાં પહોંચી જઈશું એ પછી તરત જ આ સમાજ આપણને પણ મહાન ગણવા લાગશે, બીજા લોકોને ઉદાહરણ આપશે કે આ વ્યક્તિ જેવું બનવું જોઈએ, આ વ્યક્તિ જેવું કરવું જોઈએ. એટલે સમાજ જ્યારે જ્યારે આપણા સારા અને સાચા કામનો વિરોધ કરે ત્યારે સમજવું કે આપણે ચોક્કસ જ સારા અને સાચા રસ્તા ઉપર છીએ અને જ્યારે આપણે તે કામને પૂરું કરીશું, ત્યાં પહોંચીશું, લક્ષ્યને પ્રાપ્ત કરીશું, ત્યારે આ જ સમાજ આપણી સાથે હશે, આપણા વખાણ કરશે અને આપણા જ ઉદાહરણ અન્ય લોકોને પણ આપશે. માટે સમાજ જ્યારે વિરોધ કરે તેનાથી ડરવું નહીં, પરંતુ ફક્ત ને ફક્ત આપણા લક્ષ્ય ઉપર ધ્યાન આપીને તે લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે જ પ્રયત્નો કરવા જોઈએ. Thank you.